એ તમને કહી દીધું, હવે કોઈને રજા નહીં આલું. આ દિવાળી બધું પટી ગયું હવે.
અલ્યા બોખા ચો લઈને આવ્યો તું એકન?
હા, વિડીયો બનાવવા.
ચો લઈને આવ્યો
વાઘુ
ભાઈ? કેદારાને જેવું ના રહે, ચોખ્ખી વાત છે. તું કેદારને બધું હળગી ગયું એવું ના થવું જોઈએ.
હું તે દાડા જેવું એ તો તમે હળગાયું તું.
તમારા ઠકાણા હતા, હાથાનો હાથ ભાઈ ગયો તો તમને આવી દીધું. હું માર ખબર આવી હતી.
દાની છાગડા.
એ હાર્યું હલે મકઈ તો મેં દેખાતી જ નહીં ચો મકઈ.
મકાઈ મકાઈ.
અલ્યા લસકા બાજરી છે.
એટલે વાયને શીખર આટલી ઉંમર ચો ઘાટી ગઈ, સમજણ નહીં પડતી, દેખાતું નહીં પોદરા જોઈને.
હવે તમે બધી ચર્ચા બંધ કરો, સ્ટોરીનું કરો. ફૂમતા ગયા તમે તો કોઈ દાડો સ્ટોરી ચાલતા નહીં.
મને યાર ટોરી છે ને મગજમાં નહીં આવતી. મને તો યાદ ના આવડે, બાકી મગજમાં ટોરી નહીં આવે.
એ પેલો ઓમ હેડ કયો મરવા પડ્યો છે ને મકાઈ વપરાશતા નહીં.
એ પેલો હીરા તો ભાઈ ચોક શાકભાજી ધોવે તો શાકભાજી લેવા પડશે અને મકઈ ધોવે મકઈ એ પડી જાય મોયદા વેણી લે બધી શેકી ખાવા થાય.
આમ નહીં ઘેર કશું લાવી નહીં કહેતા. એ બીજું આ હેડો વિડીયો કરો ફટાફટ હેડો.
ફૂમતા તમને કહું સ્ટોરીનું કીધું મગ
અલ્યા મન ટોરી નહીં આવતી.
હેલકાર તમારો 100 રૂપિયા દંડ કપાઈ જાય સ્ટોરીનો. સ્ટોરી જ હું આલ્યો,
મારે યાચીન બેચીન કા કરવું જ નહીં.
હારું જો જો એ ભાગના પૈસા કેન્સલ.
પગાર નહીં મળે
5000 રૂપિયા આયેલા પડ્યા નહીં મળે. હેડો આપણે ચાલુ કરો.
તો ભાઈ યાર મારે ટોરી નહીં આવતી.
તો ભાઈ જાણ સ્ટોરીનું કહું તાણ બદમ જેવું મોટું કરીને ઊભા થઈ રહ્યો છો.
ભાઈ છોકરી વાત છે તો મોઢા પર નહીં જવાનું. મોઢું ભલે મારું ગમે ઓડ્યું પણ કાળજું માં છે ને વાઘનું છે.
એ હે
સિંહનું કહેવાય.
સ્ટોરી આવી જી.
હું
આ રીધો ઓમાય
શું છે?
શું થયું?
અલ્યા ફુવારાનો ટોટો છે, માં શું છે
ફુવારાની સ્ટોરી બનાવવાની તાણી.
એવું?
ઓય
અલ્યા હોય બધા કરતે અલગ.
જો તમે રહ્યા નહીં, તમારે ખેતર વાળો બનવાનું.
ના ભાઈ, હું છેતરવાનું નહીં બનવું યાર. છેતરે લોસા માર્યા હતા.
એટલે એ એટલે વાના મેલું હમણાં કુવારો એક હમણાં ઓમે
કેવી ઘૂમ આવે
એ ના ઘુમે, મોટર નહીં લગાવેલી. તું સમજા ને યાર. તો હોય એ ભાઈ.
ફૂમતા તમારે ખેતર વાળો બનવું પડશે.
સારું હે.
અને જો વભડ તારા છે ને આપણે સ્ટોરી કઈ રીતની લેવાની ખબર હે કે ફૂમતા કાકાને પાણી વળતું હોય અને વારો હોય તારો, બરોબર?
હા
એટલે તારા કહેવાનું કે આ મારે પાણી વાળવું તું ને આ ડોહો ચોથી વચ્ચે પડ્યો છે, એટલે તારા ફુવારા બુવારા ઉખાડીને આ પાઇપ ને પાઇપ બધું નાખી દેવાનું. એટલે ફૂમતાડજી આવશે એટલે તમારે બે જણા ઝઘડો કરવાનો, પાછા અરે બે જણા છોડાવવા આવશે.
અલ્યા આજો મને મારશે તો પછી.
હા તું ના મારતો હો ને કે પૈસા કપાઈ જાય.
હારું નહીં અડું.
લડો આયા તું આ હેડ.
ચોકી વાત છે તો ભાઈ અમે તો પછી યાદ નહીં કરીએ.
હવે એ નહીં હાલ નહીં લગાવે જોડે.
એ સ્ટાર્ટ કરજે જલ્દી.
ફૂમતા તમે તમારી એન્ટ્રી થાય સાઈડમાં રહો ખાલી.
લે અરે ઓય શું કરે મારા વળશે? લે આ તો પેલા વિડીયો વાળા છે, આ તો મારા છે. ઓહો હો, આ તો આ હોય ને મારે છે, શું આદર્યું છે હોય ને? આ રોજડા ભજવાડ નહીં કરતો એટલો અરે ભજવાડ કરવા માંડ્યા છે આ તો. ઓહો,
ફૂમતા તમારો કટ આયા છો, ઉભા થઈ રહ્યા છો કયું આમ? એ ઓમ આવતારો તમે. તું એ ઊભા રાખ ભાઈ, તારો એક્ટિંગ છે અંદર. એ તું આમ આવતો રે.
એટલે જાકે યાર ઓમ ચોક.
ઘૂમતા કાકાનો કટ લાવશો તાર ચેડો મેલશો તમે.
ઓય એવું છે મપકા તમારે?
આજ આ ચેકનું ગારવેલું છે તારે શું કેમ ખૂંદી નાખો તો?
આ ચો તમારું છે?
અમારું નહીં પણ આ રાજગરો પહેરવાનો છે.
એ ભાઈ તમારું છે આજુ.
ખરેખર તમે તો આખા ગામની ચિંતા લઈને ભમતા હાડો છો.
ઘૂમતા કાકા આટલું આટલું તો રોધનું ટોળું નહીં વાતું ક્ષેત્ર વચ્ચે ચેકના ક્ષેત્રમાં પડી ગયા છો છે.
અમે અત્તરો છીએ, અમે અત્તરો છીએ, શોખી વાત છે બધે ફરવાના.
હા,
તમે અમારે તમે યાર અમારે બધું અમારી ખુશીઓ જોઈ ગયા હતા નહીં, એટલે પછી તમે દોડે આવો છો ચોકથી સાદા
હા,
મને ચિંતા રહે છે.
પાડ.
હાલ કટની વાત ના કરી,
ચિંતા રહેશે તમને કે અરે આગળ ના તો તારી એમ
એ તો યાંત્રી લીધી મારી.
એ એન્ટ્રી તો પછી પટી જાવ તો પછી એવો જો રોલ આલી દીધો નહીં તો પછી એન્ટ્રી ઠેઠ.
એવું ના વિચાર.
અમારે જો અમારી ચેનલમાં કેવું છે ખબર છે? અમારી ચેનલ લઈને જો કોક મરી જાય, હું મરી જાઉં ને તો હારા ઠેઠ સુધી પગાર આલે છે.
કોણ લે ચેડે પગાર?
હા આયા હો, હવે લાલ નહીં
કેમ અહીંયા લાલ નહીં?
લાલ છે એમ.
તાઈ એરો વાપર છે. તમે જો યાર અત્યારે એક્ટર ખાલી કહો તો મારે તો મૂડ મારી નાખે યાર.
વાપડો વાપડો હું ટોરી આલું. આ ફુવારો કરીને મારા છોકરા ભીડે ભરા કોક સોફેર પાણીના ફુવારા કરી દે.
મફુ કાકા તમે અમારા વિડીયોની મજાક ઉડાવો છો.
આ તમે જો
મજાક નહીં ઉડાવતો પણ તમે તો કોઈ ખેતર ટાળતા નહીં. તે દાડે મારા પૂળા બાળીને આયા, હવે ઓય ચેકનું ગારવેલું ખૂંદવા
પૈસા આલ્યા ના પૂડાના
આલ્યા તા, એમાં શું દાડા વળ્યા?
બસ તાણી. તો બીજા ક્ષેત્રમાં શું કરવા તમે કહેવા આવો છો?
તમે યાર અત્યારે અમે દાડો બગાડશો નહીં યાર, છોકરી વાત છે.
અમારે તો ઓર્ડર આવે છે ઈડર ઘરથી. હમણાં એક જણા કેવરા આવે છે કે ભોખરા પર વિડીયો બનાવવા આવો, પણ અમે ના નહીં જાતા.
તે સડાવા દે મારે ભોખરા ઉપર.
અલ્યા મારા જોડે શું,
આ ભોખરો જ છે, હરતો ફરતો ભોખરો જ છે કે.
મારા જોડે મારા જોડે શું કરે ફરો છો જો ને યાર અત્યારે.
ફૂમતા કાકા તમે ચો એક તો આપણે એક્ટિંગમાં
હારું લ્યો, હારું હારું. આ ધણી હમણાં ખેતર વાળો આવશે ને તો ધોઈ નાખશે, પેલી શિયાળ વાળું થાય.
હો થાતો અમારે યાર. તમે જો ને તમારા ક્ષેત્રમાં અમે લીલું નારિયેળ મેલીને આયા
હા ઘૂમતા કાકા, શિયાળો તો નાહી જાય દોડી દોડીને, પણ ઊંટના બેડા ખોખરા થઈ જાય.
ઓન છે આમાં કોઈ નહીં, ચોખી વાત છે.
મને દેખાય છે, મને દેખાય છે.
હે અલ્યા કોણ છે ઊન?
એ તો દવા દો ને.
તો કીધા કરે. તમે શું કામ મગજમાં લ્યો?
આપણે ઘર ધણી આવશે ને ખેતર વાળો, મારે કહેવાની તાકાત છે, હું ડાયરેક્ટર નહીં.
તો પછી અમે
આ તો મેં કીધું મારા પાડોશમાં ખેતર છે એટલે આ તો મન ભળાયેલું છે. મેં કીધું તમારા ખેતરમાં જવું છે કે નહીં જવું?
કોણ ના આમ
અત્યારે છીએ એટલે હીરા ઇજ્જત નહીં રાખે.
આ ફુવારાની એડ નહીં થતી?
તાન્યા અલ્યા આજે આજે પૂછ્યું નહીં, એમ યાદ કરવા આયા છો તો નારું નહીં લાગે? હે લો બેટા, તને
સારું હેડો તમે.
જોની યાર, અત્યારે ખાલી ખોટું મોઢ માર્યા વગર. શું કરે, શું કરે છે આજ?
ડોહા તો મને થાપ ચમ છોડી?
મારા ફુવારા ચમતું આ કાન લાવ્યો તો કઈ નાખી.
તમારા ફુવારા હેન હવે જોઈ લો, બધા ઉખેડ ઉખેડ પડતા જ કરું હું.
આ શું કરે છે આજ?
એ ફરા ચો નીકળે એ વચ્ચે તું લે ભાઈ, વન રાખી ઘોડી હાલ નહીં તૂટી લે.
લે આ યાર, આખો દાડી મજૂરીનું શું થાય અમારે?
એટલે
તું ના બોલે એ તો મને થાપ સોળી આઈ ના જી કે આ યાર જો.
ભરતજી,
આવો બાપુજી, આવો.
તમે પેલા ખેતરમાં નહીં વાવવાનું કોઈ?
જીયા.
આ માર જોડે ગારવી એમો ઝાર શું વાવો કરસાઈ ની ઉગી.
એમાં ઝાડ વાવવાની હે ને યાર.
એમાં તો આ પેલા વિડીયો વાળા આયા છે, બધું ખૂંદી નાખ્યું તાણ.
ના હોય.
અને એમાં પેલા ભૂમતો કાકો કોઈને ગોઠતા નહીં. હવે એને ભાગડીનું મૌન રાખીને શું કહેવું?
એટલે પણ તમારે તો થોડાક બે સવાલ કહેવા પડે મફુજી.
ખાશું કીધું, પણ હવે ડોહાબાન તો ના કહેવરાય મારાથી.
એવું હે? હાર હાર, હું જઉં હેડો.
ઓય ફૂમતા ડોહાને જો ખબર છે, ફૂમતા કાકાને ઝઘડો ફીટ કરી નાખું. કાબેરે ને વિવામાં હાડો મારવી થઈ આ.
લે રવા દે લે.
લે ડોહો હાચી થાપો છોડી યાર.
હું તો હાચી ના મારો હો, નક દંડ કપાઈ જાય.
હાચે ને મારું.
ના ના, એ તો ભૂલમાં થઈ ગયું છે.
લે એ તો
ચાલુ કર, ભાજી નાખ્યો હું તો પછી.
એ
પેલા ફુવારા ઉખાડકી યાર.
ચાલુ કરો.
ભગવાનની એ વાત કરે, યાસ્તીની વાત નહીં કરતો. એ લ્યા, શું કરે છે લ્યા? અલ્યા અલ્યા, શું કરે છે? આ મારે અલ્યા ડાયરેક્ટર યા, અલ્યા તો હાસુ મારે છે, મારે હાસુ મારે છે.
એ કટ.
હાસુ દબાયો, હાસુ દબાયો, હા છોકરો દબાયો,
હાચી ચમ મારે, હાચી ચમ મારી.
અલ્યા મહી નાખો ડોહાને યાર, ઘણું ઘણું દબાઈ તું.
હા
કઈ ના યાર, ટણી કર કર કરી.
હા છોકરા દબાયો.
તમે સાચું લડ્યા હતા?
હાથ જ મારું તા નકલી.
અલ્યા ઓને યાર ઝઘડામાં ના રાખો યાર, મહી નાખશે કોક ને.
અલ્યા તારી લડ્યા. એ ફૂમતા, અલ્યા સોડાઓ કી.
ખબર છે અમને, ખબર છે, ખબર પડે અમને તને.
લેજે લે, તું તો આલી.
એ તું ફેરથી આપણે તું તાર તને રોલ આલવો તું આવજે લે.
ચોખ્ખું હારું ગાજેલું છે.
પગાર કાપી દેવાનો આનો.
એ એ એ
લે હું કહું કલર કરે છે બહુ.
એ પણ થોડા બદલે શું કેમ બગાડો? થોડુંક જ છે આપણે.
થોડું છોકરી છે છે બોલે વા તારી
હવે નહીં અડે.
બે ના હજાર હજાર રૂપિયા જ્યાં, બે ના હજાર જ્યાં.
એ મારા 1000 રૂપિયા ના કાપી તું.
મારા છે ને કાપે,
તો હું કરવા?
મારા છે ને કાપે તું.
ચિંતા કાકા.
યા મને આ વના દેખા બાતું છું.
લાવજે લે, પકડજે કેમેરો પકડજે.
મારા છે ને મારા પૈસા કપાવડા બોગા.
એટલે પણ લાડવા ના આવે, આટલી પૂરું કરો કે સ્ટોરી.
ઓય ચો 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 તું બોલ કે
લાવજો લાવજો.
એ આટલી સ્ટોરી.
તું મારા 1000 રૂપિયા ના કાપી.
એ ઓનો વિડિયો
મારા છે, મારા પૈસા કાપા તું તું ઓળખા છે?
અરે, આવું કર્યું તમે, આવું કર્યું.
કોણ છો તમે? પહેલા મને કહો, કોણ છો?
હા, અરે આ તો મને હોમાં થઈ ગયા. આ કના પૂછીને હોય બેઠા તમે? આ ખૂંદી નાખ્યું નહીં ખબર? હોમાં થઈ જાઓ પાછા.
તમારું
હું તમારું શરમ નહીં આવતી? આવડા ઘેડા ઘટાડા જેવા થયા તોય.
એ કાયડો કયા ગધાડો તો કહો.
અલ્યા પણ હું નાટક કરો હોય કંદાન તમે.
એ ફૂમતા કાકા, આપણે બીજો કટ આ ઊભા કરજો.
આ ઉઠીને અરે તમારી જાતી હોય
હેડો.
હાય હાય, લોથા મારે છે.
જા. આવું કર્યું તે બધું મારા પાણી વળતું નહીં ખબર પડતી.
અલ્યા આ તો સોના મડેલા દોડો.
એ ફૂમતા કાકા,
હા
ઓયને ડાયરેક્ટર ઉપર હાથ ઉપાડ્યો તો બહાર બોલાવો બધાને.
હે એ મારા અહીંયા ડાયરેક્ટર ઉપર હુમલો છો.
કેવું કરશો લે તમે?
મારી ઇજ્જત જ નહીં, ડાયરેક્ટર છું ચેનલ નો.
અભાર અભાર, કેટલી સોરી?
એક.
એક સોરી. હવે ખાલી તાકાત હોય ને ખાલી બીજો સોરી બતાવો. અમારે ડાયરેક્ટર કદી નહીં ખમી.
લે હવે
બીજી સોરી તો ભલે સોરી, પણ ત્રીજી સોરી બતાડો, કદી નહીં ખમી અમારે ડાયરેક્ટર.
હવે
અલ્યા થાપો તો બધા ખમી, અમે ખમા ને આ ખમી. ફુવારો સોરી બતાડો પ્યારીઓમાં.
હા,
જો ખબર પડે અમને. અલ્યા દોડો લ્યા.
દોડો લે. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે નહીં આવું કદી વિડીયો બનાવવા.
કદી નહીં આવ્યું કોણ નાટક કરે.
ના.
ઉપર.
હા, મારું SB HINDUSTANI. હા.